તો અમદાવાદના બોપલમાંથી પકડાયેલી રેવ પાર્ટીનો જે મામલો છે, રેવ પાર્ટીની અંદરનો એક વીડિયો સામે આવ્યો છે. આફ્રિકન યુવક વિડીયોમાં નજરે પડ્યો છે. વિદેશી વિદ્યાર્થીઓ પાર્ટીમાં ઉપસ્થિત રહ્યા હતા. તો જે પાર્ટી ચાલી રહી હતી, રેવ પાર્ટીની અંદરનો આ જે વીડિયો છે એ વીડિયો સામે આવ્યો છે. બોપલમાંથી પકડાયેલી રેવ પાર્ટીનો જે મામલો છે, આફ્રિકન યુવક આ વિડીયોમાં નજરે પડી રહ્યો છે. વિદેશી વિદ્યાર્થીઓ પાર્ટીમાં ઉપસ્થિત રહ્યા હતા અને જ્યાં પાર્ટી રાખવામાં આવી હતી ત્યાં પોલીસે રેડ કરી હતી અને ત્યાંથી મોટી સંખ્યામાં દારૂની બોટલો ઝડપી પાડવામાં આવી હતી. ત્યારે આ રેવ પાર્ટીની અંદરનો જે આ વીડિયો છે આફ્રિકન યુવકનો, તે સામે આવ્યો છે. આ યુવકના હાથમાં આપ જુઓ શું છે. આફ્રિકન યુવક વિડીયોમાં નજરે પડી રહ્યો છે, દારૂ પીતો જોવા મળી રહ્યો છે. પાર્ટીની અંદરનો આ જે વીડિયો સામે આવ્યો છે અને હાલ તો આ તમામે તમામ લોકો છે એ તેની અટકાયત કરી લેવામાં આવી છે. રેવ પાર્ટીની અંદરનો વીડિયો સામે આવ્યો છે.